જ નથી. ઘણા એવું જ માને છે કે ઘઉંનો ઢગલો કરીને વચ્ચે દીવો કરી દે એટલે એને પાઠ કહેવાય. એવું નકરું નથી. ભજનસિંહની પરંપરા પાઠની આખી જુદી છે. ઇતિહાસ તો એવું બોલે છે કે મળદા જીવતા કર્યા છે આ પાઠે, એ પરંપરા છે. એટલે બારપોરા પાઠનું આયોજન છે. કાલ સાંજે એ જ્યોતને પ્રગટ કરી છે અને ચાર પોરનો દિવસ ને ચાર પોરની રાત, કાલ ગઈ રાત્રિના ચાર પોર, આ દિવસ ગયો એના ચાર પોર, અને આ ચાલુ રાત્રિ છે એના ચાર પોર, બાર પોર જેને કહેવાય. જોકે સંતો તો કંઈક આપણા જગતના કલ્યાણ માટે કંઈક કરતા હોય છે, એને તો એની રીતે જે કંઈ કરવાનું છે કરી લીધું છે, પણ જગતને કંઈક બતાવવા માટે, જગતને કંઈક દેવા માટે મહાપુરુષો મથે છે. પણ હવે આપણી કંઈક કઠણાઈ તો છે, નકર આટલું આપણા ગરડા નહોતા કરી શકતા. મહાપુરુષો ખૂબ મથે છે. પછી ભલે જગત જે કહેતી હોય, નથી સમજતા એને આપણે કોઈ સમજાવવા એવી કોઈ વાત નથી. પણ પહેલા યુગમાં કે પ્રહલાદે પાઠ કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિ રાજાએ કર્યો. અને બલિ રાજા વખતે મહાપુરુષોની એક પરંપરાને લઈને, બાકી ન માને એને મુબારક, કારણ કે આપણે હરિશ્ચંદ્ર કે પ્રહલાદ કે ધર્મરાજા કે બલિરાજા હતા તેથી આપણે હતા નહીં, પણ શાસ્ત્રના એવા પુરાવા છે એટલે આપણે એનું ભજન કરી જઈએ છીએ. બલિરાજા વખતે બધું બંધ થયું. પહેલા યુગમાં ચાર કરોડ, બીજા યુગમાં સાત કરોડ, ત્રીજા યુગમાં નવ કરોડ અને ચોથા યુગમાં બાર કરોડ, આવું મહાપુરુષો કહે છે. એટલે છત્રીસ કોટી થયા. હવે બલિરાજા વખતે બંધ થયું, ગમે તિરાડ પડી છે કાંઈ તો જ બંધ થયું હોય ને, એટલે બંધ કર્યો. પછી કે ભાઈ આ બધું મૂકી દો. મહાપુરુષો સંતો જે કાંઈ જતી સતી શિવ શક્તિના પાઠની જે કાંઈ વાત છે, મહાધર્મની વાત છે, એ બધાએ કીધું કે ભાઈ હવે આ મૂકી દો, હવે આને કાંઈ બીજી ચર્ચા કરવાની કોઈ વિષય નથી, કઈ જરૂર નથી. અને અખિલ બ્રહ્માંડના માલિકને એમ થાય કે આ પાઠની પરંપરા જો બંધ થઈ જાય તો કાલની પેઢીને ખબર કેમ પડશે પાઠ આને કહેવાય. રામદેવજી બાપાના અવતરણનું કારણ આવડું આ જ હતું. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા એને એમ થયું કે મારે અવતાર લેવો પડે, મારે જવું પડે અને પાઠની પરંપરાની કંઈક મારે આ જગતને જાણ કરવી પડે.
હવે અવતાર લેવા માટે બાપુ જેવા તેવા ઘરે તો કઈ અવતાર લે નહીં. કંઈક એવું પુણ્યશાળી ઘર હોય, કંઈક એવો પવિત્ર આત્મા હોય તો અહીંયા એ અવતાર લઈ શકે. અને આ અજમલ રાજાનો અને કૃષ્ણ પરમાત્માનો આખી દુનિયા ઇતિહાસ જાણે છે. અજમલ રાજાને દીકરા નહોતો અને કૃષ્ણ પરમાત્માને આવવું હતું, આ બે નો મેળ પડી ગયો. એ અજમલ રાજાને ઈશ્વર મારો નાથ વચન આપે છે અને અજમલ રાજા કહે છે કે તમે મારા અહીંયા દીકરો થઈને આવો. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નાય, બેટા હો કે જન્મે વો સાહેબ નહીં. હું આખી દુનિયાનો બાપ છું, હું દીકરો ન થઈ શકું, પણ હું અહીંયા આવીશ તારા ઘરે દીકરાના સ્વરૂપે, બાકી જન્મ નહીં લો. નકલંક એટલે કે છે એને કલંક નથી. એ પછી વાત છે ને, વિરમદેવજી બાપાનો જન્મ થયો ને પછી એના કંઈક પાંચ સાત દિવસનો કંઈક સમય આપ્યો હતો ને કંકુના પગલાની નિશાની ને આ ને તેને બધી વાતો બધી ઘણી બધી છે. અને પછી રામદેવજી બાપાનો જન્મ થાય અને એ પાઠની પરંપરા ચાલુ થાય અને રામદેવજી બાપાએ એવું કીધેલું કે મારા નામની જોત કરજો, ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને હુખડીનો પ્રસાદ અને સફેદ ધોળી ધજા આ કરી અને મારા પાંચ ગાણા ગૌરવજો. હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ. તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કે અહીં ક્યાંક બેઠો છે બસ. અને રામદેવજી બાપા તો બાપુ રામદેવજી બાપા છે. રામદેવજી બાપા બાપુ જો જન્મા ક્યાં? મેવાડમાં આવતા રહ્યા અહીંયા. મીરાબાઈ જન્મા ક્યાં? મેવાડમાં આવતા રહ્યા અહીંયા. કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં? મથુરા આવતા રહ્યા અહીંયા. તો આ ધરતીની કંઈક તાકાત તો હશે ને. આવા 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 જીવાત્મા ધરતી ઉપર આવે અને આપણી ધરતીમાં આવતા રહે તો આપણી કંઈક કમાણી નહીં હોય કે આ ધરતીમાં આપણો પાથરો જન્મ થયો છે. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું? અરે ભલામણા, શું આપણી આ ધરતી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કુબડી પડસદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે મારા રામ. એક તમે આજ કુંભનો મેળો ચાલુ છે, એમાં તમે જીયાઓ ને આંટો મારી આવો, આખા વિશ્વના સંતો જ્યાં ભેળા થાય અને આપણા મહારથી સંતોના બાપુ જો એની દ્રષ્ટિ તમારી માથે પડે ને કામ થઈ જાય. ઈ સંતોની ભૂમિ છે. રામદેવજી બાપાનો આ પ્રસંગ છે ને એટલા માટે કહું કે રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને ત્યારે એમને આમના કુટુંબના ભેળું કરી અને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો, હવે મારી તૈયારી કરો. પણ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ બી કાંઈ પણ વાત કરે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને કાંઈ વાત કરે તો સમાધિ ખોલવાની વાત ન કરતા.
કારણ કે રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજી એમના માસીના દીકરા ભાઈ, એમને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણા મળી નથી ગયા. રામદેવજી બાપાને એમ થયું કે મારે એને મળવું પડશે અને આ લોકોને શંકા જાગશે તો આ સમાધિને ખોદશે. એટલે કુટુંબને ભેળું કરીને કીધું કે તમને કોઈ બી કાંઈ વાત કરે સમાધિને નહીં ખોલવા, અને ત્રીજી પેઢી એ પીર થાય છે, મારું વચન છે તમને, અને તમારે કોઈ દી રોટલાનું દખ નહીં આવે, એ મારી જવાબદારી. અને કાર્ય બાપુ પૂર્ણ થયું. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા, સમાધિસ્થ થઈ ગયા. હરભુજી માનતા નથી. ઈ કે બને જ નહીં કોઈ દી, એ તો વચનનો પાકો માણસ છે, મને કીધું છે મળ્યા સિવાય નહીં જવું, ની જાતું હોય છે, કોઈ દી બને જ નહીં. કોકે કીધું અમે ન્યા જ હતા. ઈ કે વાત બધી બરોબર પણ હું ન માનું. ઈ કે મુઠ્ઠી માટી અમે નાખી છે, અમે ન્યા જ હતા. ઈ કે હું ન્યા જાઉં અને પાકું કરું પછી સાચી વાત. હરભુજી ત્યાંથી બાપુ ઘોડા ઉપર ચડ્યા, બગાડ ઠાટ કરતો બાપુ રણુજા આવે ઘોડો, રણુજાના સીમાડા આવે, રામદેવજી બાપા ઘોડા ચરે છે, રામદેવજી બાપા બેઠા છે. અહીંયા હરભુજી આ વાણી કરેલી, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. તેથી બાપુ બે ભાઈ જેમ પહાડ ભેટે ને એમ ભેટ્યા. અને બે જણા હરભુજી રામદેવજીને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. એ કે ભાઈ દુનિયા છે, ગમે એ વાતો કરે, બેનને આપણે કહુંબો નથી પીધો, ઘણા ટાઈમથી કહુંબો બનાય કહુંબો બનાય, એ કહુંબો બનાવે, બે કહુંબો પીધો. કારણ કે રામદેવજી બાપાને બધી ખબર હતી, પણ ખુલાસો કરવાની વાત તો બાપુ એ તો આપણા તકદીરમાં હોય તો થાય ને. એ હરભુજીને કહેતા નથી રામદેવજી. પછી એમને રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરી, આ ચાર વસ્તુ જે સમાધિમાં મૂકી હતી એ હરભુજીને આપે છે ને કીધું કે તમે ગામમાં જાઓ. અને એ વસ્તુ લઈને જ્યારે ગામમાં આવ્યા, શોકગ્રસ્ત ડાયરો આખો ચોરે બેઠો છે અને બજારમાં ઘોડો આવે છે બગાડ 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 કરતો. અને એ વખતે આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયોગન, આને શરમ નથી આવતી, ઘોડા ઉપર બેહીને હાલ્યો આવે છે. અહીંયા આવીને કહે છે કે આ શું બેઠો ડાયરો બેઠો છે? એ કે હું ગાંડા જેવી વાત કરે છે, રામદેવજી બાપા વૈયા ગયા ને ત્રણ દી થયા. હરભુજી દાંત મીડ્યા કાઢવા. કે પણ હરભુજી કે રામદેવજી તો મને આ સીમાડે મળ્યા. એ કે આખું ગામ ખોટું તું સાચો. અને એ પછી વસ્તુ આપી હતી બધી બતાવી, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓની, કે મને બાપાએ અત્યારે જ આપ્યું આ. અને બધાને શંકા જાગી કે રામદેવજી બાપા સમાધિમાંથી નીકળી ગયા, હાલો ખોદવા જવું. પોતાના નથી સમજી કે આ જગત શું સમજે.
ત્રીજી પેઢીએ પીર થશે બાપુ, આવું વચન મારા નાથે આપેલું, ઇતિહાસ બોલે છે. અને એ બાપુ અહીંયા ગયા બધાને સમાધિ માથે ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ, એ તમારી જાતના કાબાઓ કે મેં તમને શું કીધું, હવે ખોદવી હોય તો ખોદો અને મરવું હોય તો મરો, જે કરો એ. હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં, પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ. આજે એવું એક ગામ નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીના નેજા ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, એવું એક ગામ નહીં હોય. અને તમને બાપુ મને બાપુ હિલોળા કરાવે છે આ લખધણી, એક લખી લેજો. પ્રભુજીને બાપુ પછી ખબર પડી, અરે તારી ભલી થાય તારી, આ કે મને મળવા માટે જ આ તો અહીંયા આવ્યા હતા, ખરેખર રામદેવજી બાપા તો વૈયા ગયા હતા. આકાશવાણી થઈ એટલે એને ખ્યાલ આવ્યો. અને પછી ચોથા આંસુ રડવા માંડ્યા, હો હરભુજી, એ મારા બાપ મને અંધારામાં રાખ્યો, તે મને વાત ન કરી અને હું રહી ગયો, તું મને મળ્યો, હું તારા પગ ન ચાલી તો મને ખબર ન પડી. મારા બાપ ચોથા આંસુ હરભુજી રડે છે. અને પછી કહે છે કે હવે અમારે તને મળવું હોય તો, એ કે હવે નહીં મળે, પણ તમને જેથી ભરોસો હોય ને તેથી કે જોત ચોખા ઘીની જોત કરી, ગૂગલનો ધૂપ કરી, ધોળી ધજા ચડાવી, મારા નામના પાંચ ગાણા ગાજો, જોત ઉપર ભરોસો રાખજો, ફૂખડીનો પ્રસાદ કરજો, હું કોઈ પણ સ્વરૂપે આવીશ. બાપુ હરભુજીને આ એક આકાશવાણીથી રામદેવજી બાપાએ વચન આપેલું. અને તેદુની દિન આજની ઘડી બાપુ આજે પાટની પરંપરા છે, અહીંયા બાપુ હુખડીની પ્રસાદી થાય. અને પછી બાપુ હરભુજી.